Guys, good morning, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? ને હું પણ મજામાં જ છું. ને આપણે જો અત્યારે મોડા મોડા 10 વાગી ગયા છે ઉઠવામાં, તો 10 વાગે ઉઠી ગયા છે બી અને નાસ્તા પાણી પણ કરી લીધા છે. અને હવે વાસણને એવું પડ્યું છે બધું કામ, તો સામે દેખાય છે. ગાઈસ, હવે છે ને આપણે વાસણને એવું કરી નાખ્યું છે અને હજી બધું કામ તો થોડુંક થોડુંક બાકી છે, પણ આપણે આખો દિવસમાં બધું કામ કરશું. તો અત્યારે હવે રસોઈ પાણીનો સમય થઈ ગયો છે, તો જો આપણે રસોઈ પાણી કરવા બેસવાના સેવી, તો શું આજે શાકમાં બનશે તો હાલો એ તમને બતાવું. સોળી છે ને વાડીએથી લઈ આવ્યા હતા, તો જો એ અત્યારે સોળી છે ને આપણે ફોલી લીધી છે. જો અહીંયા અત્યારે ફોલી લીધી છે સોળી, તો સોળીનું શાક આપણે હમણાં બનાવશું. તો હાલો, તમારે સોળીનું શાક કોને કોને ભાવી કમેન્ટ કરીને કહેજો. અમે તો જો લીલી સોળીનું શાક અત્યારે બનાવવાના સેવી, લસણ નાખીને સરસ મજાનું ટમેટાને એવું બધું નાખી અને બનાવશું. તો હાલો, જો આ સોળી હતી આપણે અત્યારે ફોલી લીધી છે. કામ પણ થઈ ગયું. જો વાસણ જો કેટલા બધા હતા, વાસણ ધોઈ નાખ્યા છે અને બધું તો બીજું કામ તો થઈ જ ગયું છે. અને હમણાં છે ને આપણે આપણા બગીચાની મુલાકાત લીધી જ નથી, તો આપણા બગીચાની મુલાકાત પણ આપણે લઈ લેવી. આપણા આંબાય બહુ મોટા થઈ ગયા, જોઈ લો તમે કેવડા મોટા થઈ ગયા. આપણો આંબો છે બીજો, આ આંબો નાનો હતો એ મોટો થઈ ગયો છે જો. અને શેવડી પણ ઉગી ગઈ છે. અને ડ્રેગન ફ્રૂટમાં પણ જો બીજી નવી નવી ડાળી આવવા મળી છે, આપણે જોઈ લ્યો. અને જો આ શેવડી બધી ઉગી ગઈ. આપણે તો વાવી હતી, ઘણા દિવસો થઈ ગયા વાવી હતી, જોયું નહોતું કે કેવડી થઈ ગઈ. તો જો આ શેવડી બધી મોટી મોટી થઈ ગઈ છે, જોઈ લ્યો તમે. આ શેવડી છે આપણે વાવી હતી. અને મરસીમાં પણ ફૂલ આવી ગયા છે બહુ ઝાઝા, તો એમાં મરચાં પણ તૈયારી થઈ ગઈ છે આવવાની. સફરજન નહીં થાય એવું લાગે છે મને, કારણ કે એ સફરજન સુકાઈ ગયું છે એટલે કાંઈ નક્કી નહીં. જો ડાળી આવી હતી એ સુકાઈ ગઈ છે અહીંયા અને અહીંયા બે જગ્યાએ. અને આ ડ્રેગન ફ્રૂટ તો જો ક્યાં ઠેઠ પૂગી ગયું. બહુ પહેલાં તો ખાલી આ એક જ ડાળી હતી, એમાંથી પછી કેટલી ડાળી થઈ ગઈ, જો ક્યાં ઊંધી ઠેઠ ડાળી પૂગી ગઈ છે, જોઈ લો તમે. અને મારો આંબો પણ બહુ મોટો થઈ ગયો છે જો. અને એમાં કરોળિયાએ એનું ઘર પણ બનાવી નાખ્યું છે જો. તો આપણો આંબો મોટો થઈ ગયો જો, એ આ પણ આંબો મોટો થઈ ગયો. આપણી બગીચામાં બધી વસ્તુ આપણે વાવી હતી બધી મોટી થઈ ગઈ છે. અને આપણે જામફળી પણ છે. અને આ ન આપણે જામફળી આ છે, એ જામફળીમાં પણ જામફળ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, થોડીક વાર પછી તમને મળશું અને આપણે આખો દિવસમાં શું કામ કરશું શું નહીં કરી બધું તમને કહીશ. અને આજે તો આપણે ઘેરે જ સવી, આજે આપણે ક્યાંય કામે જવાનું નથી. રોટલી બની ગઈ છે અને આપણે શાક બનાવી નાખ્યું છે, જોઈ લ્યો સોળીનું શાક બનાવ્યું છે. તો હાલો, તમારે જમવું હોય તો હાલો, હું જમી લઉં.
રોટલા બને.
અને અહીંયા હજી લોટ બાંધેલો છે, તો રોટલી બનવાની ચાલુ જ છે. જોઈ લો તમે, મારી મમ્મી રોટલી બનાવે છે જો. અને રોટલી બની ગઈ છે થોડીક, તો હું હાલો જમવા માંડું. અને શાક બની ગયું છે, તો આપણે જમી લઈ, જમીને પાછા તમને મળી. જમીન પાછું આપણે હમણાં જવાનું છે વાડીએ. તો હાલો આગળ આગળ બતાવીશ ક્યાં આપણે જઈશું, કઈ વાડીએ જઈશું. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને વાડીએ આપણે તો ગઈશ આપણે જમી લીધું છે અને જો તાળવી મારી દીધું છે અને હવે છે ને આપણે વાડીએ જવાનું છે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. વાડીએ જઈને પાછી તમને આપણે છે ને રસ્તે થઈ ગયા છે હાલતા. અને જો અહીંયા શીતળામાનું મંદિર આવે છે, તમને બતા તો જોઈ લો તમે. અહીંયા અમે આવી છીએ શીતળા સાતમ હોય ને ત્યારે આવવાનું હોય. અહીંયા શીતળા સાતમના દિવસે શીતળામાની માનતા ધરવા આવવાનું હોય. આ મંદિર બતાવી દઉં, જો શીતળામાનું મંદિર જોઈ લો. અહીંયા શીતળામાનું મંદિર છે, મોટો ટાંકો છે અને આપણી વાડી પણ અહીંયા આવી ગઈ છે. તો અહીં નકરા જ સીતાફળ વાવેલા છે, જો દેખાય છે સીતાફળ, નકરા સીતાફળ છે. ફાઇનલી તો ગાઈઝ આપણે આવી ગયા છે વાડીએ. વાડીએ આવી ગયા છે અને વાડીએ આપણે પાણી વાળવાનું કામ કરવાનું છે. ગાઈઝ આપણે આવી ગયા છે વાડીએ અને આમાં બસ જો જાય 12:30ની બસ જાય છે. અને જો અહીંયા આપણે વાવ્યા છે શેણા, આમાં શેણા વાવી દીધા છે. જો આ પટ રહ્યો ઓલા પાણીથી તો ઠેઠ ઓલી વાડ દેખાય છે ત્યાં સુધી આપણે શેણા વાવ્યા છે. ને અહીંયા જો મોટા થઈ ગયા શેણા, બાજુની વાડી છે ને તો એ મોટા શેણા થઈ ગયા છે. અને આપણે જો પાણી વાળવાનું છે આજે, તો જો પાણી વાળવાનું છે. મારા પપ્પાની બહાર ગયા છે તો એ હમણાં થોડીક વારમાં આવશે, ત્યાં સુધી આપણે અહીંયા પાણી વાળવી. પાણી વાળવા લાઇટ આવી નથી, કેમ નથી આવી જોઈ આવી કે બીજે નથી જતું પાણી, તો એ જોઈ આવી સામે. હજી લાઇટ નથી આવી, 1 વાગ્યાનો પાવર છે, લાઇટ નથી આવી. તો આપણે જોઈ આવી કે પાણી કઈ બાજુ જાય છે, આવી જ નથી લાઇટ. હાલો આગળ તમને બતાવું ક્યાં જાઉં છું જોવાનું છે. તો અહીંયા આવવાનું છે. જો અહીં ભૂંગળો દેખાય છે, તો જો અહીંયા ભૂંગળો રહ્યો, આ છે ઈ. અહીંયા છે ભૂંગળો. હમણાં અહીંથી લાઇટ આવે એટલે પાણી છે. તો ઠેઠ મારા મમ્મી આમ દેખાય છે ત્યાં સુધી આ ત્યાં ઠેઠ પાણી વાળવાનું છે. તો એ તમે જોઈ લ્યો. જો અહીંયા ખેતર છે આ, અને આપણું ગામ આપણા ઘર નજીક જ દેખાય છે અહીંથી. જો આપણું ઘર અહીંથી હાવ નજીક દેખાય છે, જોઈ લો તમે. તો ગાઈઝ આપણે જોઈ લીધું, પાણી હજી આવ્યું નથી, હમણાં આવશે. હજી લાઇટ એ નથી આવી, લાઇટ આવે. આપણે છે ને પાછું જવાનું છે ઘેરે, કારણ કે અહીંયા છે ને 2 વાગી ગયા, 2 વાગવાની ઉપર થઈ ગયું છે. તો વાડીએ કાંઈ લાઇટ આવી નહીં. અને મારા પપ્પા અને મારા ભાઈની એ બહાર ગામ ગયા હતા, તો એ બે આવી ગયા ત્યાંથી. અને છે ને હવે આપણે જઈએ છીએ ઘેરે. ઘેરે જઈને ચા પાણી બનાવીને પાછા આપણે આવીશું વાડીએ, કારણ કે મારા પપ્પાને દવા છાંટવાની છે અને અમે વાળીશું પાણી. તો અત્યારે તો કાંઈ લાઇટ હજી આવી નથી, તો લાઇટ આવે ત્યારે.
તો ગાઈસ, ઘરે આવી ગયા છીએ આપણે, વાડીએથી ઘેરે આવી ગયા છીએ અને થોડીક વાર આપણે છે ને હવે બધું ઘરનું કામ કરી લેવી. ઘરનું કામ કરીને પાછા આપણે જવાનું છે, પાછું વાડીએ જવાનું છે ચા પાણી લઈ. તો હાલો તો ગાઈસ, આપણે પાછા વાડીએ પાછા આવી ગયા વાડીએ અને લાઇટ આવી ગઈ છે.
આમાં એક
જો તમને બતાવું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો, બતાવું છું. લાઇટ આવી ગઈ, પાછા આપણે વાડીએ આવી ગયા છે અને આપણે હવે અત્યારે પાણી વાળવાનું છે. હાલો કન્ટિન્યુ બની. એમાં ધીમે ધીમે પાણી હેલું આવે છે. જો હમણાં પાછી વહી ગઈ હતી અને પાછું ધીમે ધીમે પાણી હેલું આવે. જોઈ લો, આવી ગયું પાણી, ધૂમ જાય છે. જો ઓલા ક્યારામાં આવે છે, ફૂલ આવી ગયું પાણી. જો અહીંયા પાવડો પડ્યો છે ને આ ક્યારામાં પાણી જાય છે. હમણાં આ વાળવાનું થાય છે, હવે પૂરો થવા આવ્યો છે, ભરાવા આવ્યો છે ક્યારો. પછી આમાં જવા દઈશું. અને આજ તો હુંય પાણી વાળતા શીખવાની છું, કેમ પાણી વળાય એ જોઈ લઈએ આપણે, ખબર પડે આપણને કઈ રીતના આપણે પાણી વાળવી છીએ. તો આજે તો હુંય શીખવા આવી છું પાણી કેમ વાળવું. ઈ ભરાઈ ગયો છે, આમાં જો પાણી ઠેઠ પૂગી ગયું છે. અને હવે છે ને મારા મમ્મી વાળવાના છે નાકું. તો મારા મમ્મીએ પાવડો લઈ લીધો, પાવડો લઈ લીધો છે, નાકું વાળવાનું છે. જો હાલો સ્ટાર્ટિંગ કરી. તો જો એને નાકું વાળી લીધું ને, નાકું વાળી લીધું ને બીજા ક્યારામાં પાણી જવાની ચાલુ થઈ ગયું. જો તમે જોઈ લો, જાય છે ને આ ક્યારું જો ભરાવા આવ્યું, આમાં જાય છે પાણી. હવે આ સાઈડમાં 5 ક્યારા રહ્યા છે, ત્યાર પછી ગાઈઝ આ નાકું વાળ્યું ને તો લાઇટ વહી ગઈ. જો ધોરિયામાં પાણી ધીમું ધીમું થઈ ગયું. જો એટલું હજી તો પાણી આમાં ગયું તા, ઘડીએ ઘડીએ લાઇટ વહી જાય છે. હું થયું હશે કોની ખબર. તો જો પાછી હમણાં લાઇટ આવે. એ જો ઘોડા જોઈ લો કેવા નીકળ્યા. વાહ, બધા એન્સર હાલે છે ને એના પગમાં આમ જો દોરિયું બાંધ્યું છે, એના પગમાં દોરિયું બાંધી દીધું છે, ભાગી ન જાય ને કે એટલા માટે. જોઈ લો તમે આ સાઈડમાં બતાવું રોડે. આમ તો જો મેં કીધું આ બધા એમ કેમ હાલે છે, પણ એ આમ હાલે છે. જોઈ લો ગાઈસ, જો મેં કીધું આ ધીમે ધીમે હાલ્યા ઊભા, જોઈ લો કેવા ઊભા છે. તો જોઈએ તો રોડે સડી ગયા ને હાલ્યા જાય છે રોડે. તો તમે જોઈ લો ને, એક હજી અહીંયા હાલ્યો આવે છે. જો એ બીજા તો આગળ થઈ ગયા છે રોડે, જો દેખાય છે તમને મોર મોર. ગાઈસ હું જાઉં છું નાકું વાળવા, કેમ વળાય આવડતું.
હરખો વાળ, હરખો વાળ. બસ.
તો જો ગાઈસ, પહેલી વાર પાણી વાળ્યું. કેવી રીતના પાણી વાળું છું કમેન્ટ કરીને કહેજો. અને બીજા ક્યારામાં જાય છે, જો જોઈ લો. આ છે પાવડો. પાણી વાળવાની મજા આવે હો, મારે જ વાળવાનું થશે. હાલો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. થોડીક વાર પછી તમને મળીને પાવડા પસાડી ખેતર. હાલો ગાઈસ, પાણી તો વાળવાનું જે ચાલુ જ છે, પણ ઘેરે હજી બધું કામ પડ્યું છે, તો ઘેરે જવાનું છે. તો હાલો હું ઘેરે જાઉં છું ને તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. થોડીક વાર પછી તમને મળીશ. અને આમ જો અમારું ખેતર તો જો, હાલો થોડીક વાર પછી તમને મળીશ. ઘરે આવી ગઈ, ઘરે આવીને બધું ઘરનું કામ કરી નાખ્યું, વાસણ હંજવારી કચરા પોતા બધું કરી નાખ્યું છે. અને હવે છે ને અમે બેઠા સેવી, જો કોણ કોણ બેઠા તમને બતાવું છું. તો જો અમે ત્રણ સેવી, રેશમા, ટીનુ અને અપુન, હું. તો અમે એટલા સેવી જો બેઠા સેવી. મજા આવે ભણવાની?
હસવાડી નહીં.
નથી આવતી. સાંજ પડવાની તૈયારી છે, તો આપણે હવે રસોઈ પાણી ને એવું બધું. અત્યારે મેં શું બનાવ્યું છે, હાંસ તો પડી ગઈ છે, પણ તોય મેં અત્યારે જો મેગી બનાવી છે, તમને બતાવવું. ને હાલો તમારે મેગી ખાવી હોય તો હાલો, કારણ કે મને તો બહુ ભૂખ લાગી છે, એટલે હું તો મેગી બનાવીને ખાવશું. તો તમારે ખાવી હોય તો હાલો અને તમને બતાવું મેગી કેવી બની છે. ગાઈસ, મેગી બનાવી છે, તમારે મેગી ખાવી હોય તો હાલો, મેં તો બનાવી છે, કારણ કે તો મેગી જો મેં બનાવી નાખી છે, તો હાલો તમારે ખાવું હોય તો આવી જાઓ. ગાઈસ, તો આપણે છે ને મેગી ખાઈ લઈ, મેગી ખાઈને પછી તમને મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને થોડું થોડું અંધારું ને એવું થવા માંડ્યું છે, સાંજ પડવા માંડી છે, તો હવે રસોઈ પાણી આપણે કરવાના છે. હાલો કન્ટિન્યુ બ્લોગમાં. જો આપણે બધું નમકીન લઈ લીધું છે, તો હાલો તમને બતાવશું નમકીનમાં આપણે લીધું છે. તો હાલો તમને બતાવશું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈઝ, આપણે બે પેકેટ લઈ લીધા છે સકરીના, આ બે પેકેટ સકરીના લઈ લીધા છે, બે પેકેટ આપણે સમોસા લઈ લીધા છે, અને આપણે આ ચોકલેટ લઈ લીધી છે, અને કેળા વેફરના બે પેકેટ લઈ લીધા છે, સિંગ લઈ લીધી છે અને બિંગો લઈ લીધી છે. તો જો આપણે આ બધું લીધું છે. આ શું છે? તો જો આપણે જો આટલું બધું લઈ લીધું છે. જો તમારે હાલો નાસ્તો કરવો હોય તો આવો. અને મેં જો આ એક અત્યારે લઈ લીધી છે ખાવા, હમણાં મેગી ખાધી પણ તોય. અને સિંગ જો સિંગ લઈ લીધી છે. અને આ મોકલાવું છે મારા પપ્પા હાટું, વાડીએ ગયા છે તો એના હાટું મોકલાવું છે, તો એ આ ડબલામાં નાખી દીધું છે. તો હાલો તો ગાઈસ, તમે બધું જોઈ લીધું શું આપણે લીધું. અને છે ને હવે આપણે રસોઈ પાણી કરવાના છે, તો હાલો આપણે રસોઈ પાણી કરી નાખવી અને થોડીક વાર પછી તમને મળું છું. અત્યારે પાણી આવ્યું છે તો મારે જવું છે નાવા, તો હાલો નાહીને પછી તમને મળું છું. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ગાઈસ. ફાઇનલી તો જો ગાઈસ, અત્યારે નાહી લીધું છે, માંડ માંડ કરીને સાંજે નાવાનો વારો આવ્યો, કારણ કે આખો દિવસ થોડા થોડી ઓલી વાડીએથી ઓલી વાડી, પાછા ઘેરે આવી, વાડીએથી પાછા ઘેરે આવી, પાછા ઘેરેથી જ આવી વાડી, તો આખો દિવસ મેં એવા થકા ને થકા રહ્યા. તો જો માંડ અત્યારે નાવાનો સમય મળ્યો અને અત્યારે આપણે જો નાહી લીધું છે અને રસોઈ પાણી બનવાના પણ ચાલુ છે. તો હાલો.
તો જો ગાઈઝ, આપણે છે ને નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હતા અને જમી લીધું છે, રસોઈ પાણી પણ કરી અને જમી લીધું છે આપણે. તો જો ગાઈઝ, હવે 10 વાગ્યાનો સમય થઈ ગયો છે, તો હવે જો નીંદર આવવા મળી છે, તો અહીંયા બ્લોગને એન્ડ કરીશી. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો ને ફૂલ સપોર્ટ કરજો ગાઈઝ. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ ને બધાને ગુડ નાઇટ ગાઈઝ. મળીએ બીજા નવા નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી.